યમનોત્રીમાં ફસાયેલા ગુજરાતીઓને લઈ સરકાર ચિંતિત છે. મુખ્યમંત્રીએ યોગ્ય પ્રબંધન કરવા માટેની કાર્યકારી સીએસને સૂચના આપી દીધી છે. રાજ્ય સરકારે ઉત્તરાખંડ સરકાર સાથે વાત પણ ચાલુ કરી દીધી છે. યાત્રાળુઓને મદદ કરવા માટેની વાત શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક યાત્રાળુઓના વાહન ભીડમાં અટવાઈ ગયા છે, જેને લઈ અને સમગ્ર બાબતે હાલ તપાસ કરવામાં આવી રહી છે અને વાતચીત પણ બંને રાજ્યોના તંત્ર સાથે ચાલુ કરી દેવામાં આવી છે. યમનોત્રીમાં ફસાયેલા ગુજરાતીઓને લઈ સરકાર ચિંતિત છે. મુખ્યમંત્રીએ યોગ્ય પ્રબંધન કરવા માટેની કાર્યકારી સીએસને સૂચના આપી દીધી છે. રાજ્ય સરકારે ઉત્તરાખંડ સરકાર સાથે વાત પણ ચાલુ કરી દીધી છે. યાત્રાળુઓને મદદ કરવા માટેની વાત શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક યાત્રાળુઓના વાહન ભીડમાં અટવાઈ ગયા છે, જેને લઈ અને સમગ્ર બાબતે હાલ તપાસ કરવામાં આવી રહી છે અને વાતચીત પણ બંને રાજ્યોના તંત્ર સાથે ચાલુ કરી દેવામાં આવી છે.